ઝઘડિયા તાલુકાના અવિધા ગામમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા એક પોઈન્ટ ચાલીસ લાખ અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઝઘડિયા તાલુકાના અવિધા ગામમાં રહેતા વૈશાલી બહેન હોળી ધૂળેટીના તહેવારમાં પોતાના પરિવાર સાથે મકાન બંધ કરી વડોદરા ખાતે ગયા હતા. જેઓ આજરોજ પોતાના ઘરે પરત આવતા ઘરનો દરવાજા ખુલ્લો હોવા સાથે સામાન વેરવિખેર હાલતમાં હતો. જેઓએ મકાનમાં તપાસ કરતા રોકડા એક પોઈન્ટ ચાલીસ લાખ અને પંદર થી વીસ તોલા સોના અને ચાંદીના ઘરેણાની ચોરી થઈ હોવાનું માલુમ પડતા મકાન માલિકે રાજવાડી પોલીસ મથકને જાણ કરતા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળે દોડી આવ્યો હતો અને ચોરી અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારા ઘરે અમે ધૂળેટીના દિવસે ચાર વાગે બરોડા ગયા હતા. આજે સવારે સાત વાગે આવ્યા તો બધું ઘર મેં તિજોરીઓને બધું તૂટેલું હતું અને બધું લઈ ગયા તોડીને અંદરથી રૂપિયા, મારી બેબીની સોનાની વસ્તુ કન્યાદાન મેં આવેલી હતી તે બધું રોકડા રૂપિયા એક લાખ ચાલીસ હજાર લઈ ગયા.
બીજું શું શું હતું?
બીજું કન્યાદાનની વસ્તુ હતી મારી, અંદર સોનાની ચેન હતી, બુટ્ટી, જુડા, સાંકડા બધું હતું. એ બધું જ લઈ ગયા તિજોરીના લોકરો તોડીને.